નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિતેશ બારૈયા Nuziveedu Seeds વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણા ગામ ઢાકણિયા, તાલુકો જિલ્લો બોટાદ, નુજીવીડુ સીડ્સની રાજા વેરાયટી આપણે જોઈ રહ્યા છીએ. ખેડૂતનું નામ છે લાલજીભાઈ લખમણભાઈ. જુઓ તમે એના અત્યારે ઝીંડવા જુઓ. એની મુખ્ય ખાસિયત પ્રમાણે કે ફળા ડાળે લાંબી, આ કેટલી ડાળે લાંબી જુઓ તમે, જુઓ તમે, અને ફળ ડાળી બધી લાંબી અને વધુ પ્રમાણમાં ફળ ડાળીઓ લાગે જુઓ. અને મોટું અને એક સમાન ઝીંડવા છે તેમ જુઓ, દરેક છોડમાં એટલા ઝીંડવા જુઓ તમે, છોડથી લઈને ટોચ સુધી એક સમાન ઝીંડવા જુઓ. વીણવામાં સારું છે અને દરેક પ્રકારની જમીનમાં અનુકૂળ જાત છે. આમાં જુઓ, આમાં 140 ઝીંડવા છે જુઓ તમે, જુઓ જુઓ એની ફાઇટ અને ટૂંકી ગળે એકદમ ઝીંડવું લાગે છે. દરેક છોડમાં એટલા ઝીંડવા છે જુઓ. એટલે દરેક ખેડૂતને મારી નમ્ર વિનંતી કે નુજીવીડુ સીડનું રાજા વેરાયટી કરો અને સારામાં સારું ઉત્પાદન મેળવો. જુઓ તમે ઝીંડવા જુઓ, અંદર આવો, જો ઝીંડવા જુઓ. એક એક છોડ એટલા ઝીંડવા લાગ્યા. આ એની સિરીઝ જો, ટૂંકી ગળી એકદમ, 1 2 3 જો ટૂંકી ગળી એકદમ જો. એટલે મારી દરેક ખેડૂતને નમ્ર વિનંતી કે તમે નુજીવીડુ સીડનું રાજા વેરાયટી વાવો અને સારામાં સારું ઉત્પાદન મેળવો. ખૂબ ખૂબ આભાર.